નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. પહેલી મે એ ગુજરાતના લોકો માટે ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે ગુજરાત રચના દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતની આઝાદી સમયે ગુજરાતની સાથે મહારાષ્ટ્ર બોમ્બે પ્રેસિડેન્સીનો એક ભાગ હતું. આઝાદી પછી ભારતમાં ભાષાના આધારે અનેક રાજ્યોની રચના કરવામાં આવી હતી. જ્યોર મરાઠી અને ગુજરાતી ભાષીઓને અલગ રાજ્ય ન મળ્યું ત્યારે આ અંગે અનેક આંદોલનો થયા હતા. ઘણા આંદોલનો પછી આખરે એક મે ઓગણીસો સાહીઠના રોજ મહારાષ્ટ્ર અને ગુજરાત નામના બે રાજ્યો બોમ્બે પ્રેસિડેન્સીમાંથી અલગ થયા અને તેથી એક મે બંને રાજ્યો ખૂબ જ ધામધૂમથી પોતપોતાના સ્થાપના દિવસની ઉજવણી કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના સ્થાપના દિવસ પર જનતાને ગુજરાત વિકાસના મૂલ્યો સાથે સદાય સમૃદ્ધ થતું રહે તેવી શુભકામના પાઠવી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે એક્સ પર પોસ્ટ કરી ગુજરાતના સ્થાપના દિવસની શુભકામના પાઠવી અને ગુજરાતનું દેશના વિકાસમાં મહત્વનું યોગદાન હોવાનું જણાવ્યું હતું. આગામી પાંચ દિવસ રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારમાં હીટવેવની શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે કચ્છ, પોરબંદર, દીવ, ભાવનગર અને વલસાડમાં આગામી પાંચ દિવસ દરમિયાન હીટવેવની શક્યતા છે. આગામી સાત દિવસ દરમિયાન અમદાવાદ શહેરના મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થશે. મતદાનના દિવસે એટલે કે સાત મેના રોજ અમદાવાદ સહિત ગુજરાતના મોટાભાગના જિલ્લાનું મહત્તમ તાપમાન એકતાલીસથી બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે, એટલે કે મત આપવા જવાના દિવસે ગરમીનો પ્રકોપ સહન કરવો પડશે. અમદાવાદ શહેરમાં છેલ્લા એક સપ્તાહથી તાપમાનનો પારો સતત વધતો રહ્યો છે. તેને કારણે લૂ લાગવા ઉપરાંત ઝાડા ઉલટીના કેસમાં પણ વધારો થયો છે. અમદાવાદ શહેરમાં છેલ્લા એક સપ્તાહમાં ટાઇફોઇડના કેસ પણ નોંધાયા છે. પાણીજન્ય અથવા ગરમીને કારણે ઝાડા ઉલટીના દર્દીઓમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં સામાન્ય લોકોને રાહત મળે એવા હેતુથી અનેક સંસ્થાઓ અવારનવાર સમાજ સેવાના કાર્યો કરતી હોય છે. આવા એક સમાજ સેવાના ભાગરૂપે તારીખ પહેલી મે બે હજાર ચોવીસને ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે નિર્ણયનગર રેલવે વિસ્તારમાં ગુરુકૃપા ફાઉન્ડેશન દ્વારા એક હજાર એકસો ગ્લાસ શેરડીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. નિર્ણયનગર રેલવે વિસ્તારમાં ત્રિપદા સ્કૂલ પાસે સ્પર્શ કોમ્પ્લેક્ષ બનનાર છે. તેમાં કામ કરનાર મજૂરો અને રાહદારીઓએ આ શેરડીનો લુપ્ત ઉઠાવી ગરમીમાંથી રાહત મેળવી હતી. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં શ્લોક રેસિડેન્સી રોડ ઉપર સરજુ અરેના કોમ્પ્લેક્સમાં આવેલા the ocean પિઝામાં પિઝા ખાવા માટે ગયેલા પરિવારને કડવો અનુભવ થયો હતો. પિઝામાંથી જીવાત નહીં પરંતુ પ્લાસ્ટિક નીકળ્યું હતું, જેથી તેઓએ તેમના મિત્રને જાણ કરતા ત્યાં આવી પહોંચ્યા હતા. બંને આ મામલે પિઝા આઉટલેટના માલિક સાથે વાત કરી હતી, પરંતુ માલિક દ્વારા આ મામલે તેઓની સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવ્યું હતું અને જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં ફરિયાદ કરી દેજો તેમ કહ્યું હતું. આ મામલે તેઓએ પોલીસને પણ જાણ કરી હતી, પરંતુ પોલીસ ત્યાં આવી નહોતી. આ બે મિત્રોએ જ્યારે કિચનમાં તપાસ કરી તો ઉલટી થાય તેવી ગંદકી જોવા મળી હતી, તેમજ સડેલા બટાટા અને વાસી બ્રેડ પણ જોવા મળી હતી. આ દ્રશ્ય બંને મિત્રોએ પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારી કેદ કરી લીધા હતા. લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી ગુજરાત પ્રચારના શ્રી ગણેશ ડીસાથી કર્યા છે. ડીસામાં બપોરે સભા હોવાથી સભા મંડપમાં મિસ્ટિંગ કુલિંગ સિસ્ટમ લગાવી લોકોને ગરમીથી બચાવવાના પ્રયાસ કરાયો હતો. મોદીએ સભા સંબોધતા કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું હતું કે ગુજરાતની પ્રજાએ ક્યારે અહીંયા અસ્થિર સરકાર નથી આવવા દીધી. કોંગ્રેસને ગુજરાતમાંથી હટાવી છે તો આજે એને પગ નથી રાખવા દીધો. કોંગ્રેસ પાસે ન મુદ્દા, ન વિઝન અને કામ કરવાનું જૂનું છે. હિંમત હોય તો સામે વાર કરો, આ ફેક વિડીયો નહીં. હિંમત હોય તો સામસામે આવીને બે બે હાથ કરો, બતાવી દઈશું દાળ ભાત ખાવાવાળો શું કરી શકે છે. હવે ચૂંટણીમાં તેમની વાત નથી ચાલતી તો ફેક વિડીયો વાયરલ કરે છે. આપણા બનાસકાંઠામાં પાણી ન મળે, મહેમાન રેકાય તો રાત્રે એવું થાય કે સવારે પાણી ક્યાંથી લાવીશું, અને આજે પાણી આવ્યું છે. આજે ભાજપે ચાર એકોર પાણી પહોંચાડ્યું છે. નલ સે જલ યોજના થકી લોકો સુધી પાણી પહોંચ્યું છે. માતા બહેનોનું પાણી ભરવામાં અડધો દિવસ જતો પણ હવે ઘરે બેઠા પાણી મળી રહે છે. પહેલા છોકરો જન્મે એટલે એને કાકા મામાનું નામ ન આવડે પણ કરફ્યુ બોલતા આવડતું એ આપણે નાબૂદ કર્યું. બાળકો નિશાળે નતા જતા, હવે જવા માંડ્યો. ભાજપે લાંબા ગાળાની મહેનત કરી છે એટલે આજે ગુજરાત આગળ આવ્યું છે. ગમે તેવી ગરમી હોય, ગમે તેવો તડકો હોય, ગમે તેવી પરિસ્થિતિ હોય, મતદાન વધવું જોઈએ. ભાજપ સિવાય કોઈ બસો બોતેર લોકોને લડાવતા નથી ને કહે છે કે અમે સરકાર ચલાવીશું. દિલ્હીના શાહી પરિવારની સ્થિતિ એવી છે કે કોંગ્રેસને પોતે મત નહીં આપી શકે. અહેમદભાઈનો પરિવાર કોંગ્રેસને મત નહીં આપે. ભાવનગરના મોટા નેતા પણ ભાવનગરના ઉમેદવારને મત નહીં આપી શકે. આપ સૌને વિનંતી છે, આપ કોંગ્રેસથી ચેતતા રહેજો. જ્યાં સુધી મોદી છે અને ભાજપ છે ત્યાં સુધી બાબા સાહેબે જે આરક્ષણ આપ્યું છે, જ્યાં સુધી મોદી છે ત્યાં સુધી એસસી, એસટી અને ઓબીસીની અનામત નહીં હકે અને કોંગ્રેસને ધર્મના આધારે અનામતનો ખેલ નહીં ખેલવા દઉં. તમે ગુજરાતીઓએ મને મોટો કર્યો છે એટલે ચિંતા ન કરો. જે લોકો પહેલીવાર મતદાન કરવાના તેમને દેશની શું પરિસ્થિતિ હતી એ ખબર જ નહોતી. એકવાર ગૂગલ પર જઈને જોજો, પહેલા ચોરી લૂંટની ખબરો ચાલતી હતી અને આજે શું ચાલે છે. આટલા પકડ્યા, આ એનો જ ફફડાટ છે ભાઈ. લોકો કાળી મજૂરી કરીને ટેક્સ આપે એને લૂંટાવા દેવાય ભાઈ? અને હું લૂંટતા બચાવું છું તો આ લોકો મારો હાથ ખેંચે છે.
વડોદરામાં પોલીસ પર ગંભીર આરોપો લાગ્યા છે. શહેરના રેલવે સ્ટેશન પાસે આમલેટની લારી ચલાવતા યુવકને બે કોન્સ્ટેબલ સહિત ત્રણ પોલીકર્મીઓએ ઢોરમાર મારીને પોલીસ વાન સાથે બે કિલોમીટર સુધી ઢફળ્યો હોવાનો આરોપ યુવકના પરિજનોએ લગાવ્યો છે. હાલમાં યુવકની હાલત ગંભીર છે અને તેને ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો છે. બુધવારથી બે દિવસ માટે વડાપ્રધાન મોદી ગુજરાતમાં જનસભા કરવાના છે, ત્યારે ભાવનગરમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ક્ષત્રિય સમાજના યુવાનોએ હોબાળો કર્યો છે. મહુવા જેસર હાઈવે પર ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન સમયે સૌથી વધુ ક્ષત્રિય સમાજના યુવાનો પહોંચીને હોબાળો કર્યો હતો. અમરેલી ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા સહિત આગેવાનો હાજર હતા. તે દરમિયાન વિરોધ કરવામાં આવ્યો છે. વિરોધ થતા ભાજપના કાર્યાલયને બે કલાક સુધી તાળા મારવાની ફરજ પડી હતી. પોલીસે વિરોધ કરી રહેલા યુવાનોને કાર્યસ્થળેથી દૂર ખસેડ્યા છે. ઉનાળાની રાહ લોકો આતુરતાથી જોતા હોય છે, જેનું એકમાત્ર કારણે કેરી છે. ત્યારે કેરી રસિકોની આતુરતાનો અંત આવ્યો છે. ગીર સોમનાથના તાલાલા યાર્ડમાં કેસર કેરીની આજથી હરાજી થઈ છે. કેસર કેરીની નિકાસનો પ્રારંભ આ વખતે અઢાર દિવસ મોડો થયો છે. તાલાલા યાર્ડમાં ગત વર્ષે કેસરના તેર લાખ બોક્સની આવક થઈ હતી. આ વર્ષે ફક્ત ચાર પોઈન્ટ પચાસ લાખ બોક્સની આવકની ધારણા છે. ગ્લોબલ વોર્મિંગ અને વિપરીત હવામાનની કેરીના પાક પર અસર જોવા મળી છે. કેરીનો સાઠ ટકા પાક નિષ્ફળ ગયો હોવાનો ખેડૂતોનો દાવો છે. બીજી તરફ બજારમાં મળતી હાફૂસ કેરીનો પ્રતિમણ ભાવ એક હજાર નવસો સિત્તેર, જ્યારે દેશી કેરીનો બારસો રૂપિયાની આસપાસ હોવાનું સામે આવી રહ્યું છે. લોકસભાની ચૂંટણીમાં સૌથી વધારે મતદાન થાય તે માટે સરકારથી લઈને નેતાઓ સુધી બધા જ અવનવા પ્રયોગ કરે છે. સરકારની આ પહેલમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ જોડાયા છે. વધુમાં વધુ મતદાન થાય તે માટે શંકર ચૌધરીએ બનાસકાંઠાના અગિયાર ગામો વચ્ચે સ્પર્ધાની જાહેરાત કરી છે. બનાસકાંઠાના ગામોમાં વધુ મતદાન થાય તે માટે વિધાનસભા અધ્યક્ષે ઇનામની જાહેરાત કરી છે. થરાદના અગિયાર ગામો વચ્ચે મતદાન હરીફાઈ કરવા સાથે શંકર ચૌધરીએ વધુ મતદાન કરવા અપીલ કરી છે. સૌથી વધુ મતદાનમાં એકથી સાત નંબરે આવનાર ગામને ઇનામ આપવામાં આવશે. મતદાનમાં પ્રથમ ક્રમે આવનાર ગામને પચીસ લાખ રૂપિયા છે, જ્યારે બીજા ક્રમે આવનારને વીસ લાખ રૂપિયા ઇનામ અપાશે. ઇનામની રકમ ગામના સામૂહિક વિકાસ કાર્ય પાછળ ખર્ચ કરવામાં આવશે. લાખાણીના ગેડામાં સભાને સંબોધન કરતા શંકર ચૌધરીએ આ જાહેરાત કરી છે.